કરીએ છે અને અમારા વાઇફ છે ડોક્ટર ફરીન રાધમપુરી સસ્તી અને સારું રિઝલ્ટ આપી શકે છે હું ડોક્ટર અબ્દુલ સમદ રાધમપુરી આઈવી હોસ્પિટલ આઈવી હોસ્પિટલ તે સેન્ટર થઈ રહ્યું છે એમાં ડાયરેક્ટર તરીકે છું અને હોસ્પિટલ મેનેજમેન્ટમાં આવું છું હું બેઝિકલી પીડિયાટ્રિશિયન છું અને પીડિયાટિક પ્રેક્ટિસ અને સાથે થોડું મેનેજમેન્ટ પણ જોઈ રહ્યો છું અમારું જે આઈવીએફ સેન્ટર છે જે એમાં આઈવીએફ પણ મેઇન પાર્ટ છે આઈવીએફ લેબોરેટરી અને આઈવીએફ લેબોરેટરીમાં હોય છે મેઇન એના ઇક્વિપમેન્ટ કે જે પણ આમાં જે પ્રોસેસ થવાની છે કે ટમાં તમે કહું કે આપણે પાંચ દિવસનું બાળક લેબોરેટરીમાં એનું વિકાસ કરવાનો છે તો એના માટે એટલે આજે ઇક્વિપમેન્ટ બહુ હાઈલી હાઇલી સારા હોવા જોઈએ અને બેન મેન્ટેન હોવા જોઈએ તો અમારી જે લેબ છે એમાં બધી જ ફેક ફૅક્ટર્સ જેવા કે એમાં એર ક્વૉલિટીથી માંડી અને એની જે વી એટલે વોલ ઓર્ગેનિક કપાઉન્ડ જે જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોવા જોઈએ તો અમારું એમાં બેસ્ટ માપદંડ આપી શકે એવું અમારું એર ક્વૉલિટીના ઇન્ડેક્સ છે અને પેરામીટર્સ છે અને જે અમારે ઇક્વિપમેન્ટ્સ છે જે અત્યારના લેટેસ્ટ મોડલ જે ઇન્ડિયામાં ઇવન આઉટ ઓફ ઇન્ડિયા જે ચાલી રહે છે અમે ઇમ્પોર્ટ કરી ચૂક્યો કર્યા છે જેનાથી અમે પેશન્ટને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપી શકીએ કેમકે આયુષ્ય જે પેશન્ટ હોય છે એ ઘણા દુઃખ સાથે ઘણા વર્ષો પછી પ્રયત્ન કરવા માટે પછી હોય છે તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારે પેશન્ટ જે આવે તો અમે સક્સેસુલી એકદમ અમારા તરફથી જે મેક્સિમમ હોય તો ફર્સ્ટ સ્ટેપ એ મળતો કે એર ક્વોલિટી એટલે આયુ લેબોરિટી હું તમારું પ્રોસ અને એના ઇક્વિપમેન્ટ તો અમે એ બેઝ એકદમ સારામાં સારું છે ઓલ ઓવર ઈન્ડિયામાં જે બેસ્ટ લેબ વન ઓફ ધ બેસ્ટ લેબ હોય એ રીતે માય સેમ ડૉક્ટર ભાજી રાદનપુરી હું આ મારી હોસ્પિટલ છે ધોડકામાં અને અમદાવાદ બંને હું કાયનિકલોજિસ્ટ છું અને ટેન યુઅર્સ એક્સપિરિયન્સ છે તો ધોડકામાં મારી હોસ્પિટલ ટેનિયર્સથી છે અને અમદાવાદમાં સ્વીયર્સની છે અત્યારે અહીંયાં અમદાવાદમાં જે હોસ્પિટલ છે સ્ક્વેર ફીટ અમારી જગ્યા હતી ત્યાં ટ્વેન્ટી ફાઈવ એડેડ હોસ્પિટલ હતી હવે અમે અહીંયા સ્ટાર્ટ કરી છે સાથે ઓપ્સેટિક અને પીડિયાટિશિયન સિવાય અમે અત્યારે આઈવીએફ સ્ટાર્ટ કર્યું છે જે આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન અને કેમકે અમારે જે ઓપ્સેટિક પ્રેક્ટિસ કરતા હતા એમાં પેશન્ટ્સની નીડ હતી કે તમે આઈવીએફ પણ સ્ટાર્ટ કરો એટલે અમારે આઈવીએફ સ્ટાર્ટ કરવાની જરૂર પડે અને એનો રિસ્પોન્સ પણ બહુ જ સારો રહ્યો છે બસ અવેરનેસ શું કરો છો અવેરનેસ અવેરનેસ માટે આઈવી ઇન્ફર્ટિલિટી થઈ ગયો છે એટલે સાથે સાથે અમે અવેરનેસ માટે પેશન્ટ્સને પીસીઓએસ અવેરનેસ કેમ્પેઇન કરીએ છીએ સાથે સાથે બીજી સોશિયલ એક્ટિવિટીઝ અમે જે અમારા ઓપ્શનિક યુનિટમાં કરીએ છીએ એમાં બેટી બચાવો માટે અમે જે ફિમેલ ચાઇલ્ડ બોર્ન થાય એના માટે અમે ફ્રી ડિલિવરી કરીએ છીએ સાથે એક અનોખ શરૂઆત કરી હતી કે ફિમેલ બોર્ન થાય તો અમે એને ગોલ્ડ કોઈન આપતા હતા અને એ કેમ્પેન અમે ઘણા ટાઈમ સુધી કર્યું અમારી ખાસિયત શું છે લોકો કેમ અહીંયા આવે કે લોકો કેમ અહીંયા આવે છે પણ બસ એક પ્યાર અને હું બધા પેશન્ટને જોઈતી હોય છે અને જે ડોક્ટર હોય એમને સારી રીતે ટ્રીટ કરે સારી રીતે જવાબ આપે એ સૌથી વધારે મહત્ત્વનું હોય છે અને એમને જેવી રીતે દુઃખ લઈને આવ્યા હતા એ દુઃખ ભૂલી અને સુખ સાથે જાય હસતા મળે જાય તો એમને પણ એનાથી ફરક પડતો હોય છે એટલે મેં બી પેશન્ટ મારી પાસે આવે છે